શહેર જિલ્લાની તમામ સરકારી ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓને કડક માર્ગદર્શિકાનું પાલન કરવા આદેશ કર્યો અમદાવાદની સેવન્થ ડે શાળામાં બનેલી અત્યંત દુઃખદ ઘટના બાદ સમગ્ર ગુજરાતનું શિક્ષણ જગત સખત છે એક સામાન્ય ઝઘડામાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર જીવલે હુમલો કર્યો અને તેનું કરુણ મૃત્યુ થયું હતું આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વડોદરા જિલ્લા શિક્ષણ વિભાગ હવે વધુ સખત બન્યું છે અને શહેર જિલ્લાની તમામ સરકારી ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓને કડક માર્ગદર્શિકાનું પાલન કરવા આદેશ કર્યો છે શાળાઓમાં વિદ્યાર્થીઓની બેગ ચેકિંગ અચાનક અને અનિયમિત તપાસ કરવામાં આવે તેવી સૂચના વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી અને શાસન અધિકારી દ્વારા જાહેર કરાઈ છે વડોદરામાં અમદાવાદની ઘટના બાદ સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર સોળ અનુસંધાને રાજ્યની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓને સલામતી અને શિસ્ત જાળવવા નવી સૂચનાઓ જાહેર કરવામાં આવી છે જેના ભાગરૂપે વડોદરા સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તમામ સૂચનાઓ જારી કરવામાં આવી છે સાથે શાળાઓએ સ્થિત સમિતિને રચના કરવી છે પડશે જેમાં આચાર્ય શિક્ષકો અને વિદ્યાર્થી પ્રતિનિધિનો સમાવેશ થશે આ સમિતિ શાળા પરિષદ સલામતીની ખાતરી કરશે વધુમાં સ્કૂલ બેગની આકસ્મિક ચકાસણી વાલીઓને બેગ ચકાસણીની સૂચના અને અસાધારણ ઘટનાઓની તાત્કાલિક જાણ શિક્ષણ કચેરી કરવામાં રહેશે આ સૂચનાનું ચુસ્તપણે પાલન કરવા અંગે એક પત્ર જિલ્લા શિક્ષણ અધિકારીઓ એ જારી કરવામાં આવ્યું છે અમદાવાદમાં જે ઘટના થઈ તેને ધ્યાનમાં રાખીને સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર સોળ અન્વયે શાળામાં બાળકોની સલામતીની વ્યવસ્થા અને જવાબદારી સુરક્ષાની જવાબદારી તરીકે શાળાએ પગલાં લેવાના રહેશે એ માટે દરેક શાળાએ શિષ્ટ સમિતિની રચના કરવાની રહેશે શિષ્ટ સમિતિમાં શિક્ષક વિદ્યાર્થીઓ વાલીઓ સભ્ય તરીકે રહેશે ગમતના મેદાનમાં આવવા જવાના સમયે સલામતીની કાર્યવાહી કરવાની રહેશે એ ઉપરાંત શિક્ષકની ગેરહાજરીમાં બાળકો એકલા વર્ષાંડમાં ન બેસી રહે તેમજ સહભ્ય પ્રવૃત્તિમાં બાળકો સાથે શિક્ષકે હાજર રહેવાનું રહેશે તેમજ શાળામાં આવનાર તમામ બાળકોની સલામતીની પ્રાથમિકતા શાળાએ ધ્યાન રાખવાની રહેશે એ ઉપરાંત શાળામાં વિદ્યાર્થીની સલામતી શિસ્ત વિશે ધ્યાને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દરેક શાળાના અંતર્શી અને શિક્ષકે વિદ્યાર્થીના બેગનું સરપ્રાઇઝ ચેકિંગ કરવાનું રહેશે આપના માધ્યમથી તમામ વાલીઓને પણ મારું એવું નમ્ર નિવેદન છે અઠવાડિયામાં પોતાના બાળકની આ સ્કૂલ બેગ એકાદ વાર સરપ્રાઇઝ ચેક કરે જેના કારણે વિદ્યાર્થીઓની સલામતી શિષ્ય વિષયક અને કોઈ અનિચ્છનીય ઘટના બનતી હશે તો આપણે એને રોકી શકીશું એ ઉપરાંત અત્રેના અમારા જે અધિકારીઓ છે એમને પણ સૂચના આપેલ છે જ્યારે પણ શાળાની વિઝિટ કરે ત્યારે પણ પોતે આ બાબતનું ધ્યાન રહીને શાળા સ્કૂલ સેફ્ટી રૂલ્સ બે હજાર સોળનું પાલન કરે છે કે નહીં એ સંદર્ભે ધ્યાન આપે અને આ સંદર્ભે કોઈ ચૂક જણાય તો શાળા સામે ચોક્કસ પગલાં લેવામાં આવશે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી મને પણ જાણવા મળ્યું છે પોતા સ્કૂલમાં આવી ઝપાઝપીની ઘટના થઈ છે એના માટે તપાસના આદેશ આપેલ છે તપાસ ટીમ ગઈ છે આપણે અહેવાલ ધ્યાને રાખીને જે પણ દોષિત થશે એની સામે ચોક્કસ પગલા લઈશું પાદરા પણ પાદરાની પણ ઘટનાનો આપણે તપાસ આપેલ છે એમાં પણ જો કોઈ શિક્ષકે આવી કાર્યવાહી કરી હશે તો ચોક્કસ તેને સસ્પેન્શન સુધીના પગલાં આપણે લઈશું